આચાર્યો પાસેથી શીખવું પડે છે, એક એક શ્લોક ભણવું પડે છે, કારણ કે આપણું શિવ મહાપુરાણ ગ્રંથ એ સંસ્કૃતમાં છે. તો જે મને સમજાણું છે, મને જે યાદ રહ્યું છે, એ આપ સૌને હું કહેવાનો પ્રયાસ કરીશ. પણ જે કોઈ સાંભળશે તેમને પહેલે દિવસે નહીં ખબર પડે, પણ નવ દિવસ કથા ભક્તિથી ભાવથી તમે સાંભળશો, કોઈને કોઈ જગ્યાએ અંજવાળું દેખાશે, કોઈને કોઈ જગ્યાએ પ્રકાશ દેખાશે. તમને પોતાને એવું થશે કે મેં કાંઈ જીવનમાં પ્રાપ્ત કર્યું છે. અને બહુ હૃદયથી હું તમને મહાદેવ પ્રત્યેની કથા કહીશ, અને તમને પણ પ્રાર્થના, હૃદયથી કથા સાંભળજો, બહુ ભાવથી કથા સાંભળજો, કારણ કે કથા એક કાનનો વિષય નથી, અંતકરણનો વિષય છે. કથા કોઈ સામાન્ય વસ્તુ નથી. કથા કહેનારે પણ ગંભીર રહેવું જોઈએ, કથા સાંભળનારે પણ ગંભીરતાથી કથાને સાંભળવી જોઈએ, સમજવી જોઈએ, અને કથાની અંદરથી મોતીને વીણવા જોઈએ. तो आइए शिव कथा का प्रारंभ करें भाव से और आदर के साथ। और मन ये कह रहा है, एक मिनट के लिए एक महात्मा जी ने मुझे कहा था, ये चौपाई बोलकर कोई भी कार्य का प्रारंभ करो। તમે પણ સૌ આ ચોપાઈને કંઠસ્થ કરજો. મંગલ ભવન અમંગલહારી ઉમા સહિત જેહી જપત પુરારી. અમારા જીવનમાં જે કઈ અમંગલ વિચારો છે ભગવાન તેને હરી લેજો, અમારા સૌનું મંગલ કરજો. કોને પ્રાર્થના છે? ભગવાન શ્રી રામને પ્રાર્થના છે, ભગવાન શ્રી હરિને પ્રાર્થના છે, વિષ્ણુ ભગવાનને પ્રાર્થના છે. ઉમા સહિત જેહી જપત પુરારી, ઉમા સાથે મહાદેવ જેમને યાદ કરે છે એવા ભગવાન શ્રી રામ. એકવાર આ ચોપાઈ બોલી અને ત્રણ વખત ભગવાન નારાયણને યાદ કરવા. ઓમ શ્રી નારાયણાય નમઃ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ નારાયણ. ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે પ્રયાગે પરમ પુણ્ય બ્રહ્મલોકસ્ય વર્તમની. પ્રયાગ તીર્થમાં સુત પુરાણાજીનું આગમન થયું. સુત પુરાણાજીનું આગમન થયું છે. જ્ઞાની વૈરાગી મહાદેવના પરમ ભક્ત મહાત્માઓ સુત પુરાણનું સુંદર સ્વાગત કરે છે. સુંદર ઊંચા આસન પર સુત પુરાણજીને બેસાડે છે. જે મહર્ષિ ભગવાન વેદવ્યાસજીના સદ શિષ્ય છે.
મહાદેવના પરમ ભક્ત છે અને શબ્દોના પૂજારી છે. કોઈને પણ નિરુત્તર કરી શકે તેવી તેની પાસે શબ્દની એક મૂડી છે. અને સર્વ મહાત્માઓએ સુત પુરાણી સાથે જિજ્ઞાસા વ્યક્ત કરી છે. હે મહર્ષિ ભગવાન વેદવ્યાસના સદ શિષ્ય, તમે આત્મજ્ઞાની છો અને મહાદેવના પરમ ભક્ત છો. અમને સૌને ભગવાન મહાદેવના પુરાણની કથા કહો. અમારે જે કાંઈ સાંભળવું છે એ સિદ્ધાંત સાથે સાંભળવું છે, આખ્યાન સ્વરૂપે સાંભળવું છે, કથા સાંભળવી છે, કથાનો સાર પણ સાંભળવો છે અને જે પુરાણોમાં કહ્યું છે એ જ કહેવાનો પ્રયાસ કરો. અમારા હિત માટે, અમારા મંગલ માટે કોઈ કલ્યાણકારી વાત હોય તો પુરાણોમાં જે કહ્યું છે એ કહો. અને વિશેષ કરીને લોકાનામ હિત કામ્યા, જગત હિત માટે જે કાંઈ હોય એ આપ કહી શકો છો. આવો સુંદર ભાવ પ્રગટ કર્યો છે. અને આ શિવ મહાપુરાણ ગ્રંથનો પહેલો શ્લોક છે. શ્લોક એટલા બધા નહીં બોલું, પણ જેટલા બોલવા જોઈએ એટલા બોલી બોલવાનો પ્રયાસ કરીશ. તો આइए शिव महापुराण कथा का प्रारंभ करें। अपने अपने माता पिता को प्रणाम करें, अपने गुरुजनों को प्रणाम करें और यहाँ के स्थानिक देवताओं को प्रणाम करते हुए भगवान शिव जी की कथा कहने का हम प्रयास करेंगे भाव से और आदर के साथ। आप सुनिए।
હે સૂત મહાપ્રજ્ઞ,
महा महाप्रज्ञ, आत्मज्ञानी, दूर की सोच और विशेष। હે સુત પુરાણજી, અમારા હિત માટે, અમારા સૌના મંગલ માટે, અમારા સૌના સુખ માટે આપ અમને શિવ મહાપુરાણ ગ્રંથની કથા કહો. મહાત્માઓએ ભાવ પ્રગટ કર્યો છે, જિજ્ઞાસા વ્યક્ત કરી છે. હે સુત પુરાણજી,
હે હે સૂત
મહા
પ્રજ્ઞ,
સર્વ સિદ્ધાંત વિદ પ્રભો
સિદ્ધાંત આખ્યાહિ કથા સારમ પુરાણાનાં વિશેષતઃ
હિમે પુરાણ વિશેષ પુરાણ
પુરાણાનાં
વિશેષ પુરાણોમાં જે કહ્યું છે એ કહેવાનો પ્રયાસ કરો. હવે તમે જોજો, જરા સાંભળજો, ધ્યાન દેજો, કેવી કેવી માંગણીઓ કરે છે. અમારે કેવું સાંભળવું છે, કઈ વસ્તુને અમારે સમજવી છે, કઈ વસ્તુને અમારે સ્વીકારવી છે, એવી સુંદર માંગણી કરી છે. શિવ મહાપુરાણ ગ્રંથના આ બીજા શ્લોકની અંદર છે. અમારે કેવું સાંભળવું છે, કથામાંથી અમારે શું સાંભળવું છે, એના માટે ભાવ પ્રગટ કર્યો છે. એક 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 નાનકડી વાત, પણ જીવનમાં બહુ મહત્વની વાત. પહેલી જ માંગણી છે,
સદાચારશ્ચ
અમે સૌ બ્રહ્મચારી નહીં બની શકીએ, પણ સદાચારી જરૂર બની શકીએ છીએ. એવી કથા કહો કે અમે સૌ સદાચારી બનીએ. ઓર દૂસરી
સદભક્તિ
સદભક્તિ. અમે સૌ ભગવાનની ભક્તિ તો કરીએ છીએ, પણ અમારે સદભક્તિ જોઈએ છે. સદભક્તિ કોને કહેવાય? જે ભક્તિમાં કોઈ અપેક્ષા ન હોય, ભગવાન પાસેથી માગવાની કોઈ ઈચ્છા ન હોય, આવી ભક્તિ અમારે કરવી છે. બિન શરતી શરણાગતિ, એવી અમારે ભક્તિ કરવી છે. આપણે સૌ ભક્તિ તો કરીએ છીએ, શા માટે? લાલચા માટે, કોઈને કોઈ કામનાની પૂર્તિ માટે, કોઈ મન ઈચ્છા પૂર્તિ કરવા માટે. દુનિયા આખી ભક્તિ કરે છે ને આપણે તો સૌના ઘરમાં ભગવાનના મંદિરો છે. રોજ સવાર સાંજ ભગવાનની દીવાબત્તી કરીએ છીએ, રોજ સવાર સાંજ ભગવાનની વંદના કરીએ છીએ, દેવાલય જઈએ છીએ, શિવાલય જઈએ છીએ, તીર્થયાત્રા કરીએ છીએ, યજ્ઞ કરીએ છીએ, પૂજા કરીએ છીએ, કથા સાંભળીએ છીએ. પણ એ ભક્તિમાં આપણે કોઈ મનની ઈચ્છાઓ રહેલી છે કે અમને કઈ મળે, બસ અમારી માંગણી પૂરી થાય, અમે જે કહીએ એ બધું થવું જોઈએ. સદભક્તિ છે બિન શરતી શરણાગતિ. તું મોક્ષ આપે તો ભલે, મુક્તિ આપે તો ભલે, જે રીતે પરમાત્મા આપને રાખો એ રીતે અમે રાજી રહેવા માટે પ્રયાસ કરીએ છીએ. એવી ભક્તિ અમને જોઈએ છે, બિન શરતી શરણાગતિ. નરસિંહે કોઈ દી ફરિયાદ ન કરી ભગવાનને કે હું દુખી છું. અને આપણે એક દિવસ નથી છોડ્યો, ગમે એટલા સુખી હોય તો ભગવાનને એમ જ કે અમે દુખી છીએ. આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં જલારામ બાપુનું ચરિત્ર સાંભળો, કોઈ દિવસ ભગવાનને ફરિયાદ નથી કરી કે હું દુખી છું. એવા અનેક સંત મહાપુરુષોને તમે જોવો, પોતાના દુઃખની કોઈ દી ફરિયાદ ન કરી અને ભક્તિ છોડી પણ નહીં, અને ભગવાનને આગળ માગ્યું પણ નહીં. નરસિંહ કોઈ દી ભગવાનને આગળ માંગણી નથી કરી, માંગણી તો નથી કરી. નરસિંહ મહેતા કોઈ દી ભગવાનને માનતા નથી કરી. આપણે તો કેટલી માનતાઓ કરીએ છીએ, ડગલે ને પગલે માનતા કરીએ છીએ. જલારામ બાપાના જીવન ચરિત્રમાં જો ભગવાન આગળ માગ્યું તો નથી, પણ માનતા નથી કરી. આજે જલારામ બાપાની માનતા આપણે સૌ કરીએ છીએ.
અને મને તો આ મુહૂર્ત લેવા આવ્યા ત્યારે ખબર પડે કે નક્કી કર્યું કે આપણે માનતા કરવી ને તો દડવાના પેંડાની જ માનતા કરવી. અને આ દડવાના પેંડાને આપણે પૂરા ભારતમાં નહીં, પૂરા વિશ્વમાં પ્રસિદ્ધ કરવા છે. એક એક કિલોનો પેંડો, બબ્બે કિલોના પેંડા બોલો છો. મને આજ સવારમાં કોઈ કહ્યું કે અમારા ગામમાં કોઈનો જન્મદિવસ હોય ને તો અમે કેક ના કાપીએ, અમે પેંડો બનાવીએ. બાકી તો અત્યારે મીઠાઈ ખાવા જેવી નથી રહી. અમે લોકોને રોકીએ છીએ મીઠાઈ ખાવા માટે કે નહીં ખાઓ. દૂધને ફટકડી નાખીને ફાડવામાં આવે છે અને ફટકડી હોજરીનું કેન્સર કરે છે. જો દૂધને બાળીને બનાવવામાં આવે બરફી પેંડા તો બહુ ઓછો માવો થાય, પણ જો ફટકડી નાખી દે તો એ વધારે પડતો માવો, એમાં પછી કાગળ ભેળવી દે. માણસોના આરોગ્ય સાથે કેટલો ખિલવાડ કરવામાં આવે છે. આ ભારત દેશની અંદર આપણે સૌ જો સાવધાન નહીં બનીએ ને તો બહુ કરુણ કથા આવશે. પચીસ વર્ષનો છોકરો છોકરી એસિડિટી ગેસથી પીડિત છે. ત્રીસ પાંત્રીસ વર્ષે લોકોને કેવી કેવી બીમારીઓ આવે છે. શા માટે આવું થઈ રહ્યું છે? બે દુકાન છોડીને ત્રીજી દુકાન મેડિકલ છે. નાના નાના શહેરોમાં મલ્ટીપ્લસ હોસ્પિટલો થવા લાગી છે. ચાણક્ય નીતિમાં કહ્યું કે જે દેશની અંદર દિવસ અને રાત્રિ વૈદ્યો જ્યારે દવા બનાવવા લાગે, દવાખાનાઓ ખુલવા લાગે, ત્યારે સમજી લેવું દેશની પ્રજા ધીરે ધીરે મરવા લાગી છે. આરોગ્ય પ્રત્યે કોઈ સાવધાન નહીં. તેથી અમે દુનિયામાં કહીએ કે બીજે તો મીઠાઈ ખાવ કે નહીં, પણ દડવાના પેંડા ખાવા અતિ સુંદર, કોઈ ભેળસેળ નહીં. મારો કહેવાનો અર્થ એ હતો, જલારામ, નરસિંહ, મીરા, તુકારામ અનેક ભક્તો બિનશરતી શરણાગતિ સ્વીકારી છે. આ શિવપુરાણ ગ્રંથની અંદર બીજા શ્લોકની અંદર એ માંગણી કરી, સદભક્તિ સદાચાર. એવી ભક્તિ અમને આપો કે ભગવાન આગળ અમારી કોઈ ફરિયાદ ન રહે, અમારી કોઈ શિકાયત ન રહે. અને ત્રીજી માંગણી કરી છે, બહુ સરસ છે,
વિવેકો વર્ધતે કથમ.
દિન પ્રતિદિન અમારા જીવનમાં વિવેકની વૃદ્ધિ થાય. અને એ તો જીવનનું મૂળ છે ને ભાઈ, વિવેક. ખાણીમાં વિવેક, પીણીમાં પીણીમાં વિવેક, વાણીમાં વિવેક, વ્યવહારમાં વિવેક, વિહારમાં વિવેક.
એ સમાજમાં પહેલો પૂજાય. ખાણીમાં અને પીણીમાં વિવેક રાખીએ તો આરોગ્ય રહે, વ્યવહારમાં વિવેક રાખીએ તો સમાજમાં આપણું માન સન્માન વધે. વિહાર, કઈ જગ્યાએ તમારે જવું, કઈ જગ્યાએ તમારે નહીં જવું, એનું આપણને જ્ઞાન હોવું જોઈએ. વિવેકો વર્ધતે કથમ.
હમ
હવે મહાપુરુષો પૂછે છે કે અમને ક્યારેક ક્રોધ આવે, અમને કોઈ પ્રત્યે ઈર્ષા થાય, કોઈ પ્રત્યે અમને દ્વેષ થવા લાગે, ત્યારે અમારે શું કરવું જોઈએ? સ્વવિકાર
હમ સ્વવિકાર નિરાસ
નિરા સજ્જને ક્રિયતે કથમ,
સજ્જને ક્રિયતે કથમ સજ્જને ક્રિયતે કથમ.
ક્રિયતે કથમ. તો ધ્યાન દઈને આ વાતને યાદ રાખજો. કથા કોના માટે છે? સજ્જનો માટે છે. આ શું કહ્યું? સજ્જને ક્રિયતે કથમ. પૂજ્ય શ્રી મહાદેવ બાપુએ કહ્યું કે મને કોઈ ફરિયાદ કરતું હતું, કેટલા તમે પ્રવચનો કરો છો, એટલી એટલી મોટી મોટી કથાઓ થઈ રહી છે, આ દુનિયા કેમ સુધરતી નથી? પણ આ શ્લોકને ધ્યાનમાં લેવો જોઈએ કે કથા સજ્જનો માટે છે, કથા દુર્જનો માટે નથી. કથામાં કોણ આવે ભાઈ? સજ્જન, ડાયો માણસ, પુણ્યવાન માણસ, ભક્તિ તરફ જેમને યાત્રા પ્રારંભ કરી હોય એવો માણસ કથામાં આવે છે, દુર્જનો કથામાં ના આવે. તેથી કથા સમાજને સુધારવાનું સાધન નથી, કથા ભક્તોની સાધના છે. જો કથા સમાજને સુધારવાનું સાધન હોય તો એ કેવું જોઈએ? દુર્જને ક્રિયતે કથમ. દુર્જન માણસોએ પોતાના જીવનમાં શું કરવું જોઈએ એવું નથી કહ્યું. સજ્જને ક્રિયતે કથમ. કથા કોના માટે છે? સજ્જનો માટે છે, પુણ્યવાન માણસો માટે છે. જેના જીવનમાં ભક્તિ છે, તેના અનેક જન્મોના પુણ્ય છે, તેમના માટે ભગવાનની કથા છે. તેથી કોઈ પણ ક્યારે ફરિયાદ કરે તો કથા એ સમાજને સુધારવાનું સાધન નથી, ભક્તોની સાધના છે, ભક્તોની ઉપાસના છે. સજ્જને ક્રિયતે કથમ, દુર્જને ક્રિયતે કથમ નહીં. કથા દુર્જનોં કે લીએ નહીં હૈ, કથા તો સજ્જનોં કે લીએ હૈ, પુણ્યવાન લોગોં કે લીએ ભગવાન મહાદેવ કી કથા હૈ. મહાપુરુષોએ પૂછ્યું કે અમારા જીવનમાં ક્યારે અમને ક્રોધ આવે, ઈર્ષા અદેખાય થાય, લોભ પ્રગટ થાય, ત્યારે અમારે શું કરવું જોઈએ? એના પર આપ અમને માર્ગદર્શન કરો. હવે સૂત પુરાણે જે કહે છે મહાત્માઓ, હું આપના સમક્ષ મહાદેવે જે જે કહ્યું, સ્વયં શિવજીએ કહ્યું છે, એ બધું કહેવાનો પ્રયાસ કરીશ. અને શિવ મહાપુરાણ ગ્રંથ મહાદેવનો કહેલો ગ્રંથ છે. જ્યારે મૂળ શિવ મહાપુરાણ પ્રગટ થયું ત્યારે સો કરોડ શ્લોક, બાર સંહિતા, સો કરોડ.
એમાંથી સમય જતા સો કરોડ શ્લોકમાંથી એક કરોડ શ્લોક શિવ મહાપુરાણ રચનાથી, એક કરોડ શ્લોકમાંથી એક લાખ શ્લોક, એક લાખમાંથી કલયુગ આવતા માણસનું જીવન અલ્પ આયુવાળું બની ગયું. એક લાખ શ્લોકમાંથી ચોવીસ હજાર શ્લોકવાળા શિવ મહાપુરાણ ગ્રંથની રચના થઈ, જેમની અંદર બાર સંહિતાઓ નથી, જેમની અંદર સાત સંહિતાઓ છે. આપના સમગ્ર જે શિવ મહાપુરાણ ગ્રંથ છે, ભગવાન મહર્ષિ વેદવ્યાસ રચિત, જેની અંદર સાત સંહિતાઓ છે, ચોવીસ હજાર શ્લોક છે. મૂળ શિવ મહાપુરાણ ગ્રંથના સો કરોડો શ્લોક જે મહાદેવ જે કહ્યા હતા, અત્ર વક્તા મહાદેવો લગે કહન હરિકથા રસાલા. શિવજીએ જયારે આ ગ્રંથની રચના કરી ત્યારે એટલો વિશાળ ગ્રંથ હતો. તેમાંથી જેવી રીતે માણસની આયુ અલ્પ થતી ગઈ, અલ્પ આયુ થતી જ ગઈ. કેટલું માણસ આ ધરતી ઉપર જીવતો હતો? એક લાખ વર્ષ માણસની આયુષ્ય હતી. એક લાખ વર્ષમાંથી દસ હજારની આયુષ્ય બની, દસ હજારમાંથી હજાર વર્ષની આયુષ્ય બની, હજારમાંથી સો વર્ષની થઈ, અને સો વર્ષમાંથી કલયુગ આવતા પચાસ વર્ષની માણસની આયુષ્ય થઈ ગઈ. અને હજી પણ આયુષ્ય ઘટતી જાય છે. તેથી જે રીતે આયુ અલ્પ થતી ગઈ એવી રીતે આપણા પુરાણોનું અલ્પીકરણ કરવામાં આવ્યું છે. તેથી જીવનમાં સમય વધારે નથી, સમય બહુ ઓછો છે. સિત્તેર વર્ષ, એસી વર્ષ, નેવું વર્ષ, સો વર્ષ, કેટલું રહેવાનું? તેની અંદર ઘણું બધું આપણે કરવાનું છે. અને એ પાછું નવ દિવસ તન તન ચાર ચાર કલાક. તો જીવનની ગરિમાને સમજીએ, જીવનના મરમને સમજીએ. અમારી સુંદર એક ધૂનની રચના કરી છે, સિંધ ભૈરવી છે, બહુ સુંદર છે, દર્દીલી છે. આ બધા મારા સંગીતકાર ભાઈઓ બધા જ ખૂબ ભણેલા છે, સંગીતમાં જેને માસ્ટરી મેળવેલી છે. તેથી જે કાંઈ કથામાં ગાઈએ એ જાજે ભાગે અમારી રચના હોય છે, અમારી મહેનતો હોય છે.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
Namah Shivaay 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 Namah Shivaay.
અરે તાલી તો મહાદેવને વહાલી, તાલી સે સ્ફૂર્તિ મિલતી હૈ. તાલી એ આરોગ્ય માટે છે, ભગવાન માટે તો સહી.
मानुष जन्म मिला है वो कितना अनमोल है, मानुष जन्म मिला है वो कितना अनमोल है, फिर नहीं मिलेगा तू मिट्टी में न रोल दे, फिर नहीं मिलेगा तू मिट्टी में न रोल दे। नमः शिवाय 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 नमः शिवाय।
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, મહાદેવ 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 મહાદેવેતિ કીર્તનાથ શિવલોકમ વ્રજે નર. મહાદેવ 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 મહાદેવેતિ કીર્તનાથ સર્વ પાપ હરમ પરમ. મહાદેવ મહાદેવ મહાદેવ, और कुछ भी ना हो सके, सिर्फ महादेव महादेव महादेવ. હે મહાદેવ.
पूज्य श्री निर्दोषानंद स्वामी जी महादेव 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 रो पड़ते थे। स्वामी श्री निर्दोषानंद स्वामी जी महादेव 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 बोलते बोलते रो पड़ते थे। और मैं गौरव करता हूं, इस महापुरुष को प्रणाम करता हूं। बहुत सारे जीवात्माओं को शिव की ओर शिव की ओर लेना ले जाने का प्रयास किया।
जीवन पर्यंत जो संपर्क में आया।